હા હા, મારા બેટું કરું તો કરું છું લે. અરે શું કરું લે, કોઈ ખબર પડતી નહીં લે. આ ધંધો નાખવાનો છે અને રંગાજી ચેનનું કીધું છે લે. 8 વાગે કીધું ને વાગા 10 હાય, હજુ આયા નહીં. શું કરું લે? મારા શીખવું પડશે ને, નકર આખો દાડો રંગાજી ચોકન લઈ જઈશ હું ઈ કણ. શું કરું તો કરું છું લે, ખબર નહીં પડતી. જેટલા રેસ કર રંગાજી, કલાકનો ફોન કર્યો છે મેં, હજુ આયા નહીં. તો વાડી તો મેળવા દે, રંગાજી ડાયરેક્ટ તૈયાર થઈ જાય. આ બજારમાં જઈને આવ્યો, હમી હોતનો પાવ બજારમાં જઈને લઈ આવ ફટાફટ આવીને. ટાઈમ નતો તો લઈને આવ્યો હું, અને તો હજુ રંગાજી આવતા નહીં. શું કરું લે મારે? મને ફટાફટ બાફો લઈ દે, તાજી રંગાજી તો આવી જા. હા હા, જબરજસ્ત ગરમ શું લે, આ ગેસે ખરા ટાઈમે પટી ગયો લે. આવો ભમ ભમાઈ લાગ્યું તો લીધું છે. હવે રંગાજી એટલી વાત છે, મને રંગાજી ફોન કરવા દે પેલા. યો લે, મોબાઈલ તો જો મારો. એ તારી ઉપાધિ કરી લે, ચોકા મિલે ના લે. પાવ ભાજી પાવ ભાજી, હું તો ફોન પાડી નાખ્યું લે. આ તારી ક્યાં પડ્યા છે? તો છોકરા 12,000 નો ફોન લઈ આવ્યો હો. મેં ફોન હાથો તો મને ફાવતું નહીં, અને કોઈ ફાવતું નહીં. સિસ્ટમ એ ચીવી છે શિખર. ના છોકરાઓ ના પડતો લે, આવો ફોન મારે ના જો લે ભલા મોણ. તો કે ના કાકા આવો જુઓ તમારે. પેલું નેનું હતું સારું તું મારા ચોક વાળું. રંગાજી નંબર હવે ચોકણ છે? હા, રંગાજી જોડી ગયા. ચો દોડી તો રંગાજી ભરો કલે. હા, હલો, એ બોલતા તમે લે ભલા મોણા.
હેલો, હા બોલો જોતાજી.
એ ભલા મોણા, તમે જેટલા રે લે આવો.
આ બધું તૈયાર થઈ ગયું કમ્પ્લેટ?
હા, તૈયાર થઈ ગયું ના બાફા મેં દોસો બટાકાની હોવ હોવ.
આ બધું લાવી લીધું વસ્તુ?
અને રંગાજી, હું 15 દાડામાં હું કોઈ એટલા આવો યાર ફટાફટ, તમે પૈસા તો પૈસા લે હું હોવ ભલા મોણા.
હા.
આ મારા, હા મારા યાર તમને ખબર ત્રણ દાડા પછી ધંધો ખોલવાનો છે લે, તમે આમ કરો છો લે તમે.
ના ના, એવું નહીં, હું આવું અભી હાલે ધડો. પણ હું આવું છું, મેં ના પાડી ગયો તમને.
તા તમે મને ચેનનું કીધું તું આ વાગવા દહા યાર, ચેનનું બધું લાવી મેલ્યું છે યાર.
હા તે હું આવું, હું આ ઘરે થોડાક મહેમાન આવ્યા હતા ઘરે, તે બેઠો હતો.
હા બરોબર છે, તો વાત સાચી છે, પણ ચેવા આવો છો? લિફ્ટ બોલાવતા આવજો હોવ.
હા હા, ને અભી હાલત આવી તો તૂટી જાય.
કેટલી વાર થાવા વળી, કેટલી વાર થાવા વળી એવો કેવડો મને
હે, 10 મિનિટ તો થાય ને આબાની.
નકર સુકાન લેવા મેલું બાઈક લઈને પછી
ના ના ના, નહીં મેકલો, હું આવી જાય તો.
ફટાફટ આવજો પા હોવ.
એ હારડો, એ હાર.
હો હા.
મોડું તો ગયો, જોતાજી ફોન આવ્યો, હટી ઘરે જવું પડે મને, જવા દે.
હવે મોડતા જલ્દી મને જોતાજી બોલાવી રહ્યા. જોતાજી શું કરીએ, મને જોઈ લે બે વસ્તુ લાઈન મેલી કે નહીં મેલી બધી. હા, જોતાજી લાવી તો દીધું બધું. મારે એમ જોવા શું કરે? આ તારી જો મને પી રહ્યા, પણ મને અહીંયા બીવરા જા દે. બીવરાવું એમ પેલા. જોતાજી, હવે હવે શ્વાસ લીધો, બહુ શ્વાસ ના લેહો તમે. જોતાજી
એ રંગાજી,
જોતાજી કમ્પ્લીટ થયું હવે?
એ ભલા મોલા, તમને ખબર નહીં પડતી લે શું રંગાજી?
ત્યાં
હવે મસ્તી કરા લે,
મેં મસ્તી કરી, કાલે મેં ભાવ કીધો એમાં તો
તમને નહીં ખબર લે, મને બીક લાગે છે લે ભલા મોલા.
તે આટલી બધી બીક. આ જોતાજી, તમે તો જબર લાવી દીધું બધું યા.
દાબલી જવા દો હમણાં, મને તમારા કાઢો પર તો મરી ગયો બાર હોવ.
આ બધું બંધ રોજ નહીં આવ્યું
રંગાજી, તમે દોઢાતા બોલતા નહીં ભલા મોલા, તમને ખબર નહીં પડતી યાર, મને બીક લાગે યાર.
જોતાજી. પણ મને જો ખબર કે તમે આટલા બધા બીઓ હો કયો.
આજનું બીવું લે, તમને ખબર હશે શેતામાં બારી વાતો તો ઊંઘવા જતો નહીં હું.
પણ મૂકો હવે, તમે વાઘ હશે એટલે વાઘ થયા છો હવે.
એની વાત અલગ છે, મારો આમ ઝુંબા પાહુના પડો ભાઈ, બીક તો જબરજસ્ત લાગે રંગાજી મને હોવ.
આમ જ્યાં ત્યાં બધા કોઈ કહેતા કે હું વાઘ હું વાઘ હું, તો ભાઈ આમ હવે ચેઠી જો મનાડી થઈ જો
હા, તારી જબર મસ્તી કર્યા તમે રંગાજી. એટલે આપણે શું કરું લે હું યાર, બીક તો લાગે પણ આમ ઝુંબા નહીં પાવ પડતો લે. આ શિવ ચોક મન ને આમ ફેફસાથી બહાર કાઢી નાખું લે હોવ.
એવું જોતાજી, તમે લારી ચાર ના બનાવો
હું હા લે લારી રંગાજી, હું શું કરું યાર, મેં લારી એવા એકણી બનાવવાની તે ખેતરો કોમનું લે હોવ.
ચમ એટલો બધો ખેતો? પણ તમારે એના નારા બીજે હાલ દેવાય.
પણ ભલા મોણા, મને ચો ખબર હતી આવું થા લે હોવ.
આ મુહૂર્ત ને મુહૂર્ત ચાર સીઝન શું જતી રહી બધી આપણે.
એટલે એ તો વાત સાચી રંગાજી ને કીધું કે તને બનાવીને આવ્યું કીધું છે, બીજું તો શું કહું કે હું એને માય તો નાખું નહીં કન જઈ.
ના મારા તો નહીં કોઈ આપણે કોમ કરીને હાલતો હોય ને મરાય ના મરાય.
હા, એટલે જ હું અને હું શું કહું, તમારે મને કન્ટિન્યુ 15 દાડા આબાનું આપી લારી કોમ કરવા માટે તમારું હોવ.
હા, પણ તમે તમને આવડી જાય તો ભાઈ હું નીકળી જાઉં ભાઈ.
હા, નેકળી જો લે, જો ના પાડી રંગાજી
તો તમે શીખવાડ નાખીશ કમ્પ્લીટ.
ખરેખર ને.
હા,
બસ તો તમારે જેવા મોણા નહીં રંગાજી હોવ, મા પર તો દયા કરો, બીજું શું કહું કયો.
પણ તારે સણકાઈ વાત ના કરતા, મૂળ જો હમ કરવા નહીં રહો, શીખવાડવા નહીં રહું.
ઓ તારી, એટલે રંગાજી અમે સંગની વાત કરીએ લે
તમે જ્યાં ત્યાં બધે સણકાઈ વાતો કરતા નહીં હોતા.
તો મારા રંગાજી હવે એવું નહીં તો જેવા જોડે બોલાતો તો બોલું હું હોવ. અને હું શું કહું, વાતે વેળા નહીં વળે, હવે જલ્દી કરવાનું કરો લે હોવ.
હા,
હું કરવાનું આપણે?
એ તો સાચી વાત. હવે એમ કરીએ, આ મેલ દો બધું, પેલું બાફા મેલ દીધું
હા, બાપા તો મેં તું ભમ ભમાઈ બફાય જુઓ હોવ.
કમ્પ્લીટ ને બફાઈ નહીં ગયું જોજો અંદર.
એ તમે જુઓ, મને ખબર ના પડે રંગાજી હોવ.
જોઈ લાવ કાપુ તો જુ
હા પકડો, ડાયરેક્ટ સીધું પકડો કે યાર, ગરમ લાગે તમને યાર.
શું ખૂબ બાર દેવો મને.
ઉભા હું પકડો, ઉભા રહો, ઉભા રહો. આ જો ને આમ ભાગનો પંચો લે આવો આકા તમે ખાલી.
એટલે આ પંજાને ચોય પડ્યું છે આળું થઈને ચોય.
લે એ તો રંગાજી તમે ભૂલો લે આવો. વાઘ હતા વાઘ છે, વાઘ રહેવાના કાયમ ક્યાં લે મારા ભલા મોણો શું
ઓ આ તાય છે, હું જોઉં ને છે વાઘ હો તમે. જોધાઈ થાય તો મને બીવરાઈ નાખ્યો. હા, આ પંજો છે હા
બળો નહીં રંગાજી, ખાલી મસ્તી કરું લે આવો.
તાન ચમ મસ્તી આવી તમે એને બળ્યા બળ્યા ને તા બળ્યા.
ના રંગાજી મસ્તી કરું ખાલી ઓ લે, મસ્તી કરું ભલા મોણો લે, બળો નહીં.
હા જો હરજો ભાઈ, મોડો નહીં કરું બળો.
આ ના ઉતાર તું યાર. બસ હવે કરો હળો. જોલા જોલા થઈ ગયું. હા જરાક નહીં.
જોધાજી હજુ થોડો કાચા હજુ.
હા બાફા તો યાર આપણે શું કામ થાય, બીજું કામ કરીએ આપણે. ઓવો સમજે વાત ના
જોધાજી તો બાપા તો ખાઈ તો બે.
રંગાજી? આપણા પાવ ભાજી બનાવી ખબર છે?
હા, એક નંબર, એક નંબર બનાવું.
હા એક નંબર. અને આ પાવ ભાજી નામ રાખવા જોઈતા નંબર 1.
હા, અને મારું નામ નહીં આવે?
હોવ તમારું નીચે સેટ કરી દેવા આપણે તો બસ.
ચીડ છેડ થાય છે મારું.
એટલે કરીએ રંગાજી યાર.
પેલું નામ મારો આપવું જોઈએ.
આબુ જો બસ માર્કેટમાં તમારો પેલા આવશે બસ.
સોના પડો. હા, આ ડુંગળી જ નહીં, ઉપર ઉપર કાપી નાખો બધી.
હા લાવ.
જો જીપ કેમ આટલી બધી નીકળે બાઈ તમે?
હા જીપ તો હું કોઈ કામ કરું એ કરી એટલે મારે આવું થાય છે રંગાજી, હું કરું કયો?
હા, જીપ કેમ બાઈ કાઢી નાખો? તમે ડાચીલા હો
ઓ તારી રંગાજી નહીં લે ચમ દાજના એટલે વળી.
તા આ જીપ જેના બાઈ નીકળે ને એ ડાચીલો કહેવાય રે.
હા ના રંગાજી, હું તો ભલો મોણો હું યાર, બધાનું ભલું કરું છું લે ભલા મોણો.
ભલું કર્યું તો ત્યાંથી તો તમે આવું શીખતા તમને આવડી ગયું હોય ત્યાંથી.
એટલે પર રંગાજી હવે શીશા નહીં તો વળી.
આ જુદાજી તમે આવી લારી બનાવશો ને તો પેલા કંગાલ થઈ જાઓ, તમે ભિખારી થઈ જાઓ.
હા ચમ વળી એવું ચમ?
આ ડુંગળીને ને આટલી બધી ના કાપવાની આખો દાડે.
આ પર રંગાજી આ બધું કાપતા આપણે નહીં કદી એટલે ખબર ના હોય યાર. ઓ તમે શીખવાડો, હું શીખું છું લે આવું.
તો હવે શીખો, તમારે લારી કરવાની એટલે શીખો. જો આ નહીં આટલી ડુંગળી ને લગી ઉપર ચમ જો હજી જો આવી તમે હું કહું છું શીખવાડજો પેલો એ આ સોલ દેવાનું હો.
હા હા રંગાજી સીટી રાખો, ઉડો યાર ઉડો. હા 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 રંગાજી હું કહું તમે સોલો માં આવો 2 મિનિટ બે આવે.
હા હા બોલો. ચમ
એટલે સોલો નો ભલામણ આવું યાર, જતો નહીં રોકા મિનિટ. હો શીખવાનું હો યાર તો.
તમે શીખવાનું નહીં તમારે? હા જો
રંગાજી, એ બધું બેઠા તમે
હા, જેમ છી બાજુ બેઠા એટલે હું આવા જ બેઠો હું.
દેખાતા નહીં ભલા મને.
ચલો જોતા જ નહીં પાડતા હું. હા તા
ના લે, ઊંચું ઊંચું કઈ જોવું પડે મારે.
ઓહ તારી, શું થાય તમે?
હા,
હા, એટલે શું થાય હે?
એટલે આ ડુંગળી ઊંડા રંગાજી એટલે ઓછું બોલો યાર.
એટલે જોતાજી, તમે ડુંગળી કરતા હે, તમે આ ઠેલીમાં જ મરી જાઓ.
હા, એ ઠેલી મારું તારા પર ડુંગળી ઓછું પાડી નાખો ભલા મોણ. એટલે
આ ધંધો નહીં કરવાનો?
ધંધો કરવાનો પણ હું કરું કયો યાર?
ધંધો કરશો તો તમે ઠેલી નહીં રાખવી નહીં પડે, આમ કાઢ નાખો. ઠેલી ના રાખશો તમે.
એટલે તો ભલા મોણ આમ કરો યાર.
એ નહીં, આ લાવી પર ઉભા રહ્યો તો તમે ઠેલી જ લગાવશો જાણે તમે.
એટલે ડુંગળી કાપા તમે પૈસા લાવીશું હો.
ઓહ તારી, ડુંગળી સ્પેશિયલ કાપવા મને.
હો, હું કહું તમે એ કાપો, મારા ડુંગળી ઉડો રંગાજી.
હા,
હો, હું ઓળખું બેસું કરી
તો જોતા કરી રહ્યા યાર ધંધો આવે
પણ રંગાજી હું કરું લે. ઓ
તો સહન કરવું પડે તો.
હા, કાપો ફટાફટ અટક્યો તા છેલ્લી તો ગાડી ફટાફટ કાપો. રંગાજી જલ્દી કરો કે હું કરો, ઢીલા મોણો તમે યાર.
હા, ચમ ઢીલામાં પૂરા વાસીદાનું ના થઈ જાય યાર મારી જોડે યાર.
તમે તો કારીગર છો યાર, એમ કહું યાર.
તે કારીગર પર વાસીદાનું થઈ જાય. આ તો કોઈ ભલું ના તમે ઉડાડી લઈ આવું બધું જાય. બે જોતાજી, કોઈક વસ્તુ આપણા નજીક કરો તો મને ભાવે યાર.
હા,
તમે યાર આમ ફરી બેસી જાઓ યાર,
પણ તમે ફૂડો આરી ઉડાવ મેલતા નહીં યાર.
તો ઓના વગર તો ચીડ બનશે તો.
હા, એટલે બનો બનો હવે સાચે જલ્દી કરો કે યાર, એમ કહું યાર.
હા જોતાજી, અમે રોઈએ પણ શું કરીએ કયો?
એટલે તમે ટેવેલા મોણ યાર. હું કરું કયો કમ્પ્લીટ?
હા
જલ્દી કરો કે યાર, પૂરું થઈ ગયું.
હો કમ્પ્લેટ. હવે ડુંગળી એક બે વસ્તુ
એ ઊભું થયું રંગાજી.
એટલે ચમ જોતાજી દો યાર તમે મને ક્યાં
એટલે જો દીધું ભલા મોણ દીધું નહીં, આ તો આવું કરતો તો લે.
તો આવડે આખું કરવાનું મારા ગાલ ઉપર આવી હું તાન
ચમ ના હોય. એટલે રંગાજી યાર માફી માંગુ ભાઈ.
ન હું તો બનાવવાના, હું તો નીકળી દઉં ઘરે બિયાર જો.
રંગાજી, હજુ તમે મારા ઘરે 15 દાડા આવવાનું, તમે આજથી રીતા મળે યાર.
હા તો દેહો નહીં તમે.
આમ ઓલો ફેર દેવાની યાર, તમે યાર ઉડાડો ખાશું.
જોતાજી, હવે ટોમેટું સોલ નાખો હવે.
હા, સોના
હો, અને જોતાજી જેમ રોવો તમે? હે, ડોશીની યાદ આવી હું તાન
ના ડુંગળી ઉડાવ યાર.
ડુંગળી ઉડે.
ઓવા
જો ડુંગળી યાર ઉડે તો સહન કરી લેવી પડે.
પણ ભલા મોણો તમે જેમ લોકો લે જલ્દી ખટકો કરો લે, ખટકો કરો, પણ તમે વાપરતા જ નહીં યાર.
જો તે આ ખાવાની વસ્તુ નહીં, વસીદાનું થઈ જાય યાર.
એટલે આ વાત સાચી, પણ હું કરું યાર? હું એ કયો હમણાં વાંહે બહાર જઈને બેહો, તમે ખોટું લાગે પાહું.
ખોટું તો લાગે જ ને, હું કોમ કરાવે તમે બેહાવો યાર.
તો તમે કરે છો, હું રોઈ દઉં બેઠો બેઠો, બીજું શું કહું કયો?
હા તે બરોબર.
આ અમુક ડોશીની યાદ આવતી હતી.
ના ના, એવું નહીં રંગાજી.
ડોશી મારે તમે?
ડોશી વાત કરશો રંગાજી, તમે બીજું કામ કરો ને તારી યાર. તાણા વળી શું?
હા બા, કે બા.
ના ના,
લ્યો જોતા થઈ ગયું કમ્પ્લીટ આવી.
થઈ ગયું ને?
હાવ હવે આપણું કઈ ખબર હે? પેલું હા ચીયું આ બધું કરવાનું કરું તો કમ્પ્લીટ.
શેકવાનું હો, શેકવાનું હો ને? હાર્યું?
તમે હવે પેલું ઉતારતા નહીં.
હા રંગાજી, ઉતારો ઉતારો તમ તાર.
હવે આ ચડી ગયું, ઉતાર દો હું હવે.
હા રંગાજી, અમે શું વાંધવાનું કયો મને?
હા, મરચા વાટવાના સાચી વાત.
હા,
તમે વાઘ કહેતા હતા, ખબર થાય મને કે હું વાઘ છું આખા ગોમનો.
ચમ વાઘ છી? ઓ
તો એક મરચું ખાઈને બતાવો હળો તાન.
ઓ, અત્યારે જબરદસ્ત લાઈન તો રંગાજી તમે મને.
તાન આ મરચું કોણ તાન? વાઘ હોય ને તો મરચું ખા, નકર મનાડી થઈને રહ્યા હોય.
ઓ આ તારી એવું કરું ફાઇનલ?
હા, ફાઈનલ.
ના, મરચું ખાઈને બતાવો, શું કેવું તમારે રંગાજી ભાઈ?
તો જોતાજી વાઘ ને વાઘ વાઘ.
આ તારી ક્યાં પડશે ઓ?
તા કે હું આખા ગોમમાં ફરી કહીશ હું.
ના હોય, આ જોતો તા ગયો તો નમતી આવીને કદી આવવાનો નહીં લેવો.
તા આ તો ખોળો તાન
તારે શું વળી ચૂપ ખાવ કયો ખાલી?
વર હું આલું હો. લે આ ખોળો તાન આખું મરચું ખાવું પડશે હો, આખું.
આરે ખાવ ને, આખું ના ખવાય રંગાજી. એક
ના તો જોતા તો વાઘ ના કહેવો તમે.
જબરજસ્ત કરીશો લે રંગાજી, તો હલવા તો લે. ઓ શું કરું લે હવે? કરું તો કરું શું લે હવે? ખાવ તો પડશે લે જોતા, ગમે તે કર રો પણ ખાઈ લેજો. ઓ રંગાજી, જો તો ભાતા ખાઈ બતાવશું લે.
હા ખાઈ જોડો.
સાચું કહો ને?
હા ખાઈ દો.
ફાઇનલ?
હા વાઘ વાઘ ના વાઘ.
હા
જોતાજી હું આ બધું કમ્પ્લીટ કરું હો હવે. જોતાજી ડોશી આમ ભાડા હે તાન
હા, ના કોઈ બીજું બાતું છે રંગાજી, તો પાણી પાવ ને ભલામણો થઈ.
ચમ બીજું પાણી પીવું?
હોવ.
મરચું શીખો નહીં લાગ્યું ને?
ના ના, એ જબરદસ્ત ચીખુલાજી લે. મને ચીપ ક્યાં કોમાં ચીખુલાજી ને આખા ગામમાં ફરી કેવો પાહો.
લ્યો જોતાજી, જોતાજી લ્યો પીવો આવું પાણી હેળો હર. જો ચક્કુ તો મેલ્યું હારી ને.
ચડી જાય બટાકા રંગાજી.
આવો કમ્પ્લીટ.
હારો તમે બનાવો ફટાફટ, તાર લિફ્ટ બોલાવતા.
એ રંગાજી, ઘન તો બહુ મસ્ત આવશે લે.
હા,
આવો હું નાખ્યું છે આ વળી? લાવ લાવ, મને શીખવાડું કરાય યાર, ચીજ કરવાનું યાર. અરે ભાઈ, મારા યાર સ્વયં ચીજ નાખવાનું, શું કરવાનું બધું શીખવાડવું પડે ને યાર.
આ ત્યાં દબાવો, આ દબાવવા માંડો આમ.
હા, એમ ના ચાલો.
ના, હા,
આ રંગાજી, આ કોઈ ના દબાવવાનું આવું. એટલે એ રંગાજી તો ગરમ લાગ્યું હોય યાર. લે પડી જો ભૂઈ કરો તમે. મને નહીં ફાવે રંગાજી યાર, મને ખબર છે યાર. આ રંગાજી બધું નાખી દો બાકી હંગાથી યાર.
હંગાત ના થાય બધું.
તો આ થોડો કેમ પાર આવશે યાર? હે રંગાજી, હું બાર બેહું, તમે બનાવો ફટાફટ હેડો
અરે હા, એક ડીશ લાવવાનું સોનું મને તમે ટોપું કરાવો.
યાર. પણ યાર રંગાજી, મને ના ફાવે યાર. ઇનકો આ રગડો તમે ચીજ કરી નહીં ખબર પડતી પ્યાર. તો હું ચેક કરો અંદર.
સુગંધ ચેમ નહીં આવતી?
અરે મન તો આવે લે.
આવા તો માર નાક કપાઈ ગયું.
હો, એવું જ લાગે.
હું
પાછું મેઠું નાખું,
નાખો ભાઈ, બહુ ના નાખશો ને ભાઈ, ખારું લૂણ થઈ જા.
નાખો બીજું. પણ એ નહીં કહેતો હું મોડું ખાવતી ખબર રંગાજી.
કેમ નાખવા પડે?
તાણે વળી પોઈતો નમો લે રંગાજી, પોઈતો નમો.
હે, પોણી વાળું ખવડાવું તમને આજ પહેલી વાર.
ના રંગાજી, આવું ના ચાલે લે ભલા મોણ.
હા,
સારું બનાવો હો.
ભાજી તો બની જાય. હવે આ પાવ બનાવી દે કમ્પ્લીટ કરી હેઠ. એટલે જોતા જઈએ ને વગર ચાટતા થઈ જાય. મસાલા પાવ બનાવી દો આજ તો. અને જોતાજી ખાધા કામ ખુશ થઈ જાય ખાધા ખાતા હું. તારી તો આજ તો પાવ બનાવી દો કમ્પ્લીટ. આમ જોતા જો આમ કે વિચાર કરી જાય કે હું ખુશ થઈ ગયો તારા માટે ખુશ. હા બેટા, તું જ્યાં આયા નહીં હમુદે હું જ્યાં છે, હું જ્યાં છે. ઓય જોતાજી, ચમ આમ કરો?
લે ભલા મોણ ચેન્નઈ બનાવો લે. એ ઘૂંઘ લઈને ઉઠ્યો, હજુ બન્યું તમને નહીં લે એમ કહું છું લે.
જોતાજી, વસે તને હું ખાઈ ના લઉં વાળી.
લે 11:30, 11:30 ઉપર એડું લે.
આટલો માર
ચેન્નું 9:30 વાગે કોમ લીધું છે આપણે.
પણ હું મશીનું જોતાજી, હવે કમ્પ્લીટ થઈ ગયું.
હા,
હા, હવે આપણા બે જોડો.
લાવ પડતા.
આમાં ખાવાનું છે ને?
હા, અને વાટકા જો હે
હા, વાટકા પેલા ઘોડા પૈસા લાવો ને યાર, ફાટો.
પિતાજી, લ્યો આલુ ભારો હો,
હા લે રંગાજી, ખાઈ ચાકી લે આવજો લે. ઓ આ તો વાળું નીકળવાનું યાર તારે યાર, 12 વાગવા આવી યાર.
લ્યો.
હું તમારે ખાવી લીખો તમ તાર દાબલી.
ના હું આ રહ્યું આ ચાકુ તાર હવે ખાન કરો.
તમે કહો કે પેલા યાર તમે બનાવી ચી બનાવી છે, પછી હું ચાકુ ઓ.
કમ્પ્લીટ બનાવી તાર ખાન.
અને પેલું લેબુ તો કાપો લે ભલા મોણો ઉપર લાશો લે.
એટલે અરે લે તો ભૂલી ગયા.
આ પડ્યું લે, એ રંગાજી, આ પડ્યું, આ પડ્યું, કામ આમ કરો લે. અને જુઓ વાઘરી ચપ્પુ નક્કા તમારે તો દવાખાને લઈ જઈ મૂકો વેળાનું
ખર્ચો તમારે જ કરવો પડે ને.
કરો પણ ભાઈ હાથે કેમ બગાડવાનું લે. અને જો લગીને નેમ લેતો લે. ઓ
ચાલશે,
આ કેટલું નેચું રંગાજી તમે યાર.
લ્યો ચાલશે, લ્યો.
એ રંગાજી, એક કામ કરું, વાત કહું.
હા હા
હું શું કહું? કહું કહું ના કહું?
હા, કયો. હા, કયો
આ પંખો કેમ ચાલતો નહીં જોજો ઉપર?
કેમ
પંખો ચાલતો થતો નહીં જોજો. કોક જાદુ કરો કઈ યાર, જાદુ કરો કોક.
ના જોતા કોક કરવું છે તમાર.
અલે આ એ રંગાજી, હું શું કરું યાર?
હું ના ક્ષેત્રમાં, તમે ક્ષેત્રમાં, હું ના ક્ષેત્રમાં આવું.
ભલે હું કોની કહું રંગાજી, તો આમ કરો યાર.
લેબુ ને ચોવો વાસ્યા
ના, એવું ના કરું લે.
તા
એટલે રંગાજી તમે હાવો તારો મને હાવો તારો યાર.
ચમ ના તમારે અમે ચો તારે એવા.
તો પછી તા હા કશું કરું નહીં લે, કશું નહીં કરું.
હા, તો શું કરું તમારે? તો તા તો પંખો ઘૂમતો
પણ આઈ રંગાજી, કેવું રહ્યું રંગાજી?
જોતા મારું મોટું ખાટું બંધ કરી નાખ્યું તમે.
ઓલા તના પિત્તળ માથા, તને ખબર નહીં પડતી લે. આટલું લેબુ મેં નેતો હોય દુશ્મન
મેં તો એટલું બધું નેચોય તમે ભાઈ.
તને ખાતા તું હારી મને આવ્યું લાય.
ના જોતાજી, મારે નહીં ખાવું. આ ખાઓ તમે.
આ જોઈ તો ખબર ને બધું તો ધાવ મેળતો થઈ લે. ઓવો રંગાજી ભાઈ, જો તો તાતા નહીં લે મને. ઓવો
શું બન્યું જોતાજી?
મંદિર આખો કે મુધાનો લાગે તું ગળાનું તું નહીં યાર. રંગાજી મસ્ત બને હોય ખરેખર મસ્ત એકદમ.
હા, શું બનાવી ગયો
પબ્લિક ખાવા છે પછી વળીને આપણા દુકાને આવશે ઓલા ખાવા. જોતાજી નંબર 1 દાબેલી વાળા.
એવું?
ઓવો દાબેલી કાની અને આ બનાવવાની છે, આપણે બે બે કરવાનું છે.
મારું નામ નહીં આવે?
તમારા નો પછી લગાવું એ પહાડ. ઓવો
પેલું શીખવાડ્યું કોને?
એક કામ કરો, આપણે દાબેલી બનાવીશું, પાવભાજી બે બનાવીશું, બરોબર?
બે.
ઓવો દાબેલી ફાવે ને તમને?
હા તે બરોબર. હા, મન પણ મેં રહ્યા દેવો પડે અંદર.
લે આ રહેવા દે. ચેટલો પગાર જોશે તમારે?
મારા 15,000 તો જોવો જ ને.
15,000 રંગાઈ ના ચાલે યાર, પેલા ઓછું આવે પછી 15 આલે બસ.
જો કમ્પ્લીટ હેડ છે તો પગાર હારો આલવો પડશે, બરોબર?
હા હા બરોબર. અત્યારે ખાવા દો મને, અત્યારે ખાવા દેશું કે નહીં ખાવા દો પેલા?
ફાઈનલ? હા, ખાઈ લો ખાઈ લો.
ઓવો હા
જોધાજી, આ પાવ ભાજીનો તો એક વસ્તુ બોલી દો હવે એક.
એવું કરું એમ બોલી નાખું.
તાણ દુકાન ખોલવાની એટલે.
એ વાત સાચી શું લે? ઓવો સાચું કહો ને,
હા, તું કહું, હું ખોટું કહેતો છું?
ચાલસમાં ચાલે જોતાજી નંબર 1 પાવ ભાજી રંગાજી.
હા.
હા, મારું 500 પાટણ, હા.